રાંધું. મેં કે મારે એ હોય તો ઉપાધિ શું હોય?
દીકરા થઈને જ આવ્યા છીએ અમારાથી.
હા બાપા,
રોય થોડું મળે.
હા.
પૂછતો નથી.
ઘરમાં કોણ કોણ રહ્યો?
હું એકલી.
કેટલા સમય થયા એકલા રહ્યો માડી?
લગભગ 40 વર્ષ જેવો થયો છે કા ભાઈ.
છોકરા?
છોકરા એક પાછો છે અને એક સાથે આમ મજા સાથે એ કાંઈ ધ્યાન નથી દેતા કોઈ.
હમ.
એ મફત પરામ છે.
હમ.
કોઈ નથી દેતા ભાઈ, કોઈ ધ્યાન નથી દેતા, બાયું નથી ધ્યાન દેતું ભાઈ.
હમ.
આ પૂછો ને તમ તાર ગામના ને.
હમ. છોકરા અહીંયા આવે છે કે નથી આવતા?
નહીં ભાઈ, આમાં પાણી ભરાઈ જાય તો આમાં હાલી હેંડું, આ જગ્યામાં ફુવા લઈ જાઉં.
હમ.
આ મંગાભાઈને ઘેરે ક્યારેક હરિજનની ઘેરે ફૂઈ દઉં, એવું રીતે છે ભાઈ મારે.
આ અમારે સામે જ મારું મંદિર છે ને ત્યાં.
હમ.
અને આમાં સુવા થાય તો ખાડા કરી નાખું, પછી શું કરું?
હમ.
દાંતડે દાંતડે ખાડા કરી નાખું ભાઈ.
વરસાદમાં આમાં ઉતાર્યો?
હા, આમાં ને આમાં પાછી જગ્યામાં લઈ જાય મને. આ જગ્યા બાપુની છે ને, ના ફૂઈ જાઉં.
હમ.
અને ક્યારેક મંગાભાઈ હરિજન ઓલ ક્યારે હશે ને એના ઘેરે પડી રહું. શું કરું ભાઈ?
હમ.
ભગવાન આમના લઈ જાય બસ ભાઈ.
તો મારી તકલીફ પડતી હશે ને આ ઘરમાં રહેવામાં?
તકલીફ તો ઘણી પડે ભાઈ, કોને કહું?
હમ. અચ્છા, દેખાતું નથી માડી?
આ મોતિયા ઉતાર્યા ને ભાઈ, ચીકણનો હાવ આ દીકરો હતો કીધું ના, આંખમાં પાણી બહુ પડે છે, એમાં ફૂજે ઓછું, ફૂજે ઓછું બાપા.
હમ. હમ. જમવાનું માડી તમે હાથે બનાવો કે નહીં?
નહીં નહીં ભાઈ, નહીં, તાવડી ફૂજી જઈ ને બાપા.
નથી ઉઠતી?
ના ના ભાઈ, તો એ શું કરવું ભાઈ?
હમ.
આ દઈ જાય કરી ભાઈ, દઈ જાય સમજુમાં દઈ જાય, એવા દઈ જાય, બટકું ખાઈને સુઈ જાઉં સાની મને.
હમ.
શું કરું ભાઈ?
હમ.
એવું છે ભાઈ મારી માથે. એક છે એમાંય કાંઈ હવા જ નથી ભાઈ.
દીકરા અહીંયા આવતા જ નથી?
નહીં નહીં ભાઈ, આ પૂછો ને ગામના ને પૂછો ને તમ તારે તો તારે જોવા ન આવે મને ચોમાસાના કે, પણ કોઈ આ ડોકાતું નથી.
હમ. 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 લગ્ન થઈ ગયા?
હા, લગ્ન કરેલો છે, દરીખ્યાની બાઈ છે, પગે લાગી ગઈ ભાઈ.
એ છે. હમ. હમ.
હા, ભગવાન આમ આમ લઈ જાય બસ, હાથે કરીને મરી જાય પાછા. હું આમાં ઘણા પાડોશી એમ ન કરાય કે રવા દો, પડ્યા જો.
હમ. હમ.
ભાઈ આવું છે ભાઈ, શું કરું?
હમ. ખાઈ પીને મળી અહીં બે ને બીજું તો હું.
હા ભાઈ, બેસી જઈ સાના માના, ક્યાં જાવું બાપા, બેસી.
હમ.
આ કરતા જેવા આવ્યું છે, ખાટલા ભાંગલા જેવા છે, એમાં ફરી દઈશ.
હમ.
આ જોત ખરા, આડા લુગડા બાંધ્યા, આવા મૂકીને ફરી ઓલ કે જોઈ આવો તમ તાર ખોટું હોય તો.
હમ. માડી દેખાય છે કે હાવ ઓછું દેખાય?
હા, આ તારે ન દેખાય.
નહીં.
ના, એક તડકાનું ઓછું ફૂલે.
હમ. હમ.
ટાઢા પર હોય ને તો જઈ જઈ આમ હાલી દઉં ટેકે ટેકે. અહીંયા રમેશભાઈની દુકાને બેહું તો ભાઈ.
હમ.
હા, શું કરું?
કાચું સીધું છે માડી, આમાં બધું તેલ, ખાંડ, મીઠું, મરચું બધું.
કાંઈ વાંધો નહીં બાપા, હારા બધા તમારા ભાઈ.
હમ. તમારે જ્યાંથી જમવાનું આવતું હોય ને ત્યાં આપજો એટલે
હા હા, એ ન લે ભાઈ, ન લે, ન લે.
તમારા. હે? એમ?
મને ખબર હોય ને ભાઈ, રોટલા દે.
હા.
એ આપણે કેવા કરી ભાઈ નામ દાસભાઈ,
દાસભાઈ.
હા,
એ રોટલા પગાડે.
સમજાઈ ગયું.
હા હા, આપના
હા, એ અપના ઘર છે, સમજ્યા? એટલે એ
હમ હમ.
રોટલા પગાડે.
બધું
હમ.
અને ક્યારે
એ મળીને જેમ જેને યોગ્ય લાગે એ
હમ તે.
અને ગામ વયા જાય ને તે દી ન આવે, તે દી જાયું ભાઈઓ દઈ જાય મને રોટલા ને બટકા દઈ
પ્રમાણે કરવું તમ તારે.
હમ.
જાય ભાઈ, ખાઈ લઉં પછી.
એ અમારા સામું મંદિર છે ત્યાં.
હમ.
હું એને એવું વરસાદ પાણી હોય તો કે ને આવે.
ના ના લઈ,
એ સારું ભાઈ, એટલું પુણ્યનું કામ
હમ.
હા, ના વહી જાવ ભાઈ.
આપણે બાતું બંધાય.
એટલે ભાઈ ના હોય, પણ મંદિરમાં ભાઈ આપણે કોઈ માવતર જેવા એકી પાણી કરવું હોય તો મને સોચ થાય ભાઈ, એવું થાય ભાઈ.
હમ.
માતાજી ગમે એમ તો માતાજી ને
હમ.
કે પછી પાછી વહી આવું અહીંયા મૂકી જાય મને તો પાણી ભર્યું મને બાવડું થયું આમ સુવરાવી દે, સુઈ જાઉં.
હા, પણ
હમ.
શું કરું ભાઈ, મૂકી જાય.
મારે બાવડું પકડીને મેકી દે એમ. પછી બીજું કે મારે જવું છે, તો મેં કીધું હાલો.
હા, પણ શું કરું ભાઈ,
હમ.
પાણી ભર્યું હોય.
અત્યારે બાયુનો હાલે ભાઈ, બાયુનો હાલે, સમજ્યા?
હમ.
બાયું કોઈ બટકું રોટલો આંચો ન પગાડે કે નહીં, કોઈ દી પાણીનો કરશો કશું નહીં, એવું થાય ભાઈ મારી માથે.
હમ.
ક્યાં જવું ભાઈ? કઈ
હમ.
સારો હતો, હંગરા પડ્યો.
એવું છે.
હા હા,
મોટો છોકરો સારો હતો.
ઈ ભાઈ ક્યારે ઓફ થઈ ગયા?
એના લગભગ 5-6 વર્ષ થયા કા ભાઈ, વધારે થયું ભાઈ.
વધારે થયો છે મળી, 7-8 વર્ષ થયા.
હમ.
હા, પછી બાઈ ભાગી ગઈ ભાઈ.
છોકરાની બે છોકરાને લગ્ન કરી દીધા હતા.
હા
હા, બે બધા ઘરે ભરે, છોકરા ને છોકરા ઘરે ભરે.
હા, બેયના લગ્ન કરી દીધા, છોકરા ને છોકરા ભાઈ, એના છોકરા તે લગ્ન કરી દીધા, બાઈ વહી ગઈ ભાઈ.
હમ. હમ.
શું કરો ભાઈ,
એ ભાઈ ક્યારે ઓફ થઈ ગયા? હમણાં 5-6 વર્ષ છે.
વધારે થયું ભાઈ.
વધારે.
હા, વધારે.
હમ. એ હાસવતા.
એ હાચવતો હતો.
હમ.
હા, ન હોય તો ચા પાણીના પૈસા દઈ જાય.
હમ.
આ બેઠો આય.
હમ.
હા,
એને શું થયું હતું?
પાણીમાં પડી ગયા હતા ભાઈ, પુલમાં પડી ગયા હતા.
આપણે ઓલો ઠાહા રોડે.
થા દોરા પુલમાં હટાણું બધું લીધું બરોબર.
હા હા હા.
હાચમને દીધ તે રાંધણ સાઈડને દીધ પાછો.
હમ. તે આજ સાઈડ છે,
આજનો જ દી.
હે
આજ જ સાઈડ છે.
આ જ સેટ છે મારે.
હા, આજ જ સચ છે ને, આજ સચને દીધ પાછો થયો.
હા હા. હમ
કાંઈ ઘરમાં નથી રાંધતી ભાઈ, હું ન રાંધું. મેં કે મારે એ હોય તો ઉપાધિ હું હોય.
હમ
કાંઈ વાંધો નહીં માડી, અમે તમારા દીકરા થઈને જ આવ્યા છીએ.
હા બાપા,
અમારાથી પ્રયત્ન થાય
હમ
હા
એટલું તમારું અમે કરશું. ઘરે સારું થતું હોય તો અમે અમારો પ્રયત્ન કરશું.
સારું બાપા,
તમે ઓલું મન કરો માં, તમે ખોટા રોવો માં બા.
હમ. આ સાઈડ છે ને રોય થોડું મળે.
હા, જો છઠે તમારો દીકરો ગયો ને અમે છઠે આવ્યો તો કાંઈક ભગવાને ધાર્યું હશે.
હમ.
હા,
હા.
કા ખારું થવાનું હોય મળે તમારું.
હા બાપા, સારું કર્યું બાપા.
હમ
આ વીરજીભાઈ તિથિ કહેવાય, બરોબર?
હા
હમ.
આ તિથિ કહેવાય આજ.
હા બાપા.
શેઠ ને દી ગયા.
હમ. ભાઈને એક એવો આશીર્વાદ આપો કે એ આગળ.
એ બાપા માં તમને આશીર્વાદ ક્યાં છે
તમને
હમ
બાપા, અને આવા નવા જઈએ ભાઈ, આખો વળી જશે
આવા નવા તમારે કરતા રહીશું તમ તારે.
હમ હમ
મારા હાલ છે એવા કોઈ ન કરશે ભગવાન.
હમ. તમારા જેવા લોકોને અમે વધારેમાં વધારે સેવા કરીએ એવો આશીર્વાદ આપજો.
હો બાપા, આશીર્વાદ જ છે માં, ગમે એને કહું ને આશીર્વાદ માં ભગવાન ઉપર ભરોસો રાખો બાપા, અને મારી દયા છે તો તમને મન ને મન રાખશે બાપા.
હમ
આ થોડાક વાપરવા કરવાના રાખજો તમે,
કાંઈ વાંધો નહીં બાપા,
તમે આપો તો અમારે જે ફરજ છે ને.
અને અમને આશીર્વાદ દો કે અમે આવા નવા કામ છે
હમ
આશીર્વાદ ભાઈ તમને આ છે
ને કરતા રહી.
હમ
આશીર્વાદ બાપા, આશીર્વાદ તમને
લ્યો માં.
હમ
બધાને મારા બાપ.
હમ
બાપા ઘણો ઘણો મારા બાપ.
હું તો હાલતો ને ચાલતો આપું છું.
ના ભાઈ, એટલું
હમ.
50-100 રૂપિયા, 50-100 રૂપિયા.
કઈ નહીં, અહીંયા આવતા જતા હશું તો અહીંયા આટા મારશો હો માડી.
હો
ઉપાધિ ન કરતા, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છે.
હો બાપા, હો મારા બાપ, હો.
હમ
એ એટલે દિયા રાખો છો સારું બાપા, ભગવાન તમને જાજુ દેશે બાપા.
હમ. હાલો માડી, હવે આવતા જતા હશું ને અને આ કાંઈક મકાનની પણ વ્યવસ્થા થાય તો કરી દેવું, અમારથી જેટલી થતી મદદ કરીશું, બરોબર?
હા બાપા, હા બાપા, કાંઈ નહીં બાપા. એક આટલી નાની એવી હોડી થઈ જાય ને તો મુઠ્ઠી હાથ નાખીને પડી રહું. તમે ચોમાસાના હોય તો તમને ખબર હોય કે આમાં કેમ ખાડા કરીને પડી રહું.
હમ હમ
હા ભાઈ, એ તો મને સોમાન હું તમને લઈ જાઉં, મેકી જાઉં છું ને, એટલે મને ખ્યાલ છે.
હા, પૂછી દો,
ના, અહીંયા પાણી ભરાતું હશે.
હમ.
આમાં પાણી ભરાય ભાઈ,
પાણી એટલું એટલું ભાઈ ભરેલું હોય.
હમ
આ આખું ભરાઈ જ જતું હોય.
પછી
આખું ભરાઈ જાય બાપા.
સામે મારો આશ્રમ છે, સામે જગ્યા છે એ તેને હું સેવા પૂજા કરું તો
હમ હમ
હાલો માડી, આવજો હો.
પછી અમે વરસાદ હોય એટલે હું તરત અહીં પહોંચી જાઉં, મને ખબર હોય પાણી ભરાવાનું એટલે
હો બાપા, તમને મારી માતા સુખી રાખે બાપા.
હમ હમ.
બાવડું પકડી.